અવારનવાર વિવાદમાં રહેતી કીર્તિ પટેલ ફરી એકવાર વિવાદમાં આવી છે, ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા અમદાવાદ શહેર ખાતેથી કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી છે. તો મળી આવતી જાણકારી અનુસાર વર્ષ 2024માં કાપોદ્રા પોલીસ, રિપીટ, તો મળી આવતી જાણકારી અનુસાર વર્ષ 2024માં સુરત શહેરની કાપોદ્રા પોલીસ મથકમાં કીર્તિ પટેલ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો, જેમાં જાણીતા બિલ્ડર વજુભાઈ કાત્રોડિયા દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. તેમાં જમીન વિવાદને લઈને કીર્તિ પટેલે 2 કરોડની ખંડણી માંગી હતી અને ખંડણી નહીં આપે તો હની ટ્રેપમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. તો વર્ષ 2024થી કીર્તિ પટેલને 2 કરોડની ખંડણીના કેસમાં ફરાર હતી. ત્યારે સોશિયલ મીડિયા સ્ટાર ઇન્સ્ટાગર્લ કીર્તિ પટેલનો મુદ્દો હાલ સોશિયલ મીડિયા પર ચર્ચાનું કેન્દ્ર બનવા પામ્યો છે. તો આ બનાવને લઈને વાત કરવામાં આવે તો ગત વર્ષે કીર્તિ પટેલ સામે બિલ્ડર વજુભાઈ કત્રોડિયા દ્વારા સુરત શહેર કાપોદ્રા પોલીસ સ્ટેશન મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તો બિલ્ડરે ખંડણી માંગવાને લઈને કીર્તિ પટેલ સામે ફરિયાદ નોંધાવી હતી. વજુભાઈ કત્રોડિયા દ્વારા નોંધાવેલી ફરિયાદ મુજબ કીર્તિ પટેલે તેમની પાસે 2 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી, જેને લઈ તેમણે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે હાલ તો આ સમગ્ર મામલે સુરત શહેર પોલીસ દ્વારા કીર્તિ પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે. તો પોલીસે સમગ્ર મામલે કીર્તિ પટેલ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.